બોલો ગાઈસ, અહીંયા કેમ છે ધનજીભાઈ?
નાખી જો નાખી જો ભાઈ, નાખી જો.
હાલો ગાઈસ, આ મેઢું છે. યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા મિત્રો? મજામાં થશો ને? મજામાં રહેવાનું. આજના વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. ને આપણે આવી જઈએ છીએ આજમાં ક્રેસલા અને મેઢા અને ક્રેપને એવું પકડવા અને દર ખોદીને પકડવાના છે ને. હું ધનજી રાજુ પટેલ અમારે જે છે કે આમ કોહલીને હલાવે છે ને, હું ધનજી રીતે અહીંયા પીગા ને ત્યાં અહીંયા નાનકડું એવું દર ફાળી જાય ને તો મોટો જબર અંદર કહેલો ગળી ગયો. બોલો, એટલે કે ગળી ગયો એટલે કે છે એમ કા કહેલો કા મેઢું બે માં તો અહીંયા છે. અને અહીંયા છે ને મેં હરિયો નાખ્યો કે હે અહીં હરિયો નાખ્યો કે મેં ગઈશ ત્યાં કકડાટી બોલી, પણ ત્યાં ગયું નહીં, કંઈ ખબર નથી. આમાં દેખ, આમાં દેખ છે ખરો કસલો મોટો, પણ હવે કઈ હેળ સુધી નહીં કઈ. હવે જોઈ છે અને તમને બતાવીએ એમ હતાઈ ગઈ ગમે ને હોય દર ભાંગીને એવા કાઢીને એવા બતાવી. હાલો ગાઈસ, તો અહીંયા દર ખોદવાની શરૂઆત કરી દીધી છે. અમે કાસ દી હાવ છે ને હાવ પોસી કાઢી છે, હાથે હાથે ભાંગી દે એવી, પણ કાંઈ વાંધો નહીં, એવો જોવે છે ને આગળ ભાંગીને કાઢીને બતાવી. તો ગાઈસ થોડુંક ભાંગી લખ્યું છે ને હવે છે ને હરી હરી અને હાથે હાથે ગાળ કાઢવાનું શરૂ છે. અને કહેલી છે કે નહીં?
એંડી
હા જવો ગાઈસ, લે હા સુરતી બસ ને ભાઈ. હાલો હાલો, તો એક કહેલી થઈ ગઈ છે ગઈ, પકડ ધનજી.
લાવ, હાલો ઠેલી નવી ચાલો. મુહૂર્ત થઈ ગયું.
હાલો
હાલ તને ઠેલી તમે હરખી રાખવાની હો હવે.
હાલો, શાક નાખી દીધું છે આમાં, હવે બીજું શાક ગોતવાનું છે એવું તો લાટ કા ધનજી હાસો.
હા
તો ફેમિલી અહીંયા એક છે ને શાક હતું, પણ કેમેરો શરૂ કર્યો ને તો અંદર ગળી ગયું છે એટલે દેખાય નહીં કદાચ, પણ કાંઈ વાંધો નહીં, હતું પણ વહી ગયું. ચાલો તો કમર ખોઈ દઉં છે દર.
હતું.
બસ
ધનજીભાઈ એક વાર તો. હાલો ગાઈસ, શાક હતું અહીંયા
સમજી લે
હતાજી
હે ને લે
હે અંદર ગળી ગયું છે ભાઈ,
લે વાંધો તો તને ગળી ગઈ છે.
તો થઈ ગયું. ગોતો ગોતો લો
લે લે ધના
કઈશ કઈ લો ખોવાઈ ગયો, પણ જડે હવે તમને બતાવી. હાલો
અહીંયા ધન તો
છે ઉપર બેસી જાઓ દીકરો, બોલો.
તો અહીંયા ધન તો લાયો.
હા આવું છે ભાઈ.
હાલો ધના.
તો ચાલો બે કહેલું થઈ ગયું છે. ફેમિલી અહીંયા એક દર જડી ગયું છે અમને થોડુંક. હવે જોઈએ દરમાં કંઈક નીકળે તો કાદી થોડીક તોડીએ, પણ પાકલ કાદી બહુ છે,
અરે મોટા તો આમ આપણા નીકળે નીકળે
તોય તોય તેને ગાબડા નીકળવા મળ્યા. તમે જોઈ શકતા છો અને આપણે દૂર રહે થોડો.
હું જાય તને આ ખોરે ભાઈ
ફેમિલી આપણે છે ને આ જગ્યાએ આપણે ઘણું બધું તોડ્યું, પણ ના કાંઈ મેળ આવ્યો નહીં. અમે છે ને અહીંયા વહી આવ્યા છીએ. હવે આ આવડી આ જગ્યાએ એક દર છે મોટું મસ્ત, તો હવે અહીંયા તોડીએ અને તમને બતાવીએ કંઈક નીકળે તો મારા વાલાને કરે. હવે બે કહેલું સિવાય કંઈ આવ્યું નથી ને. અમારે ધનજીભાઈને હવે તડકો લાગી ગયો. હવે હવે જો ગાઈસ, સુઈ ગયો, બોલો થાકી ગયો. એ ધનજી મેઠું નીકળો ને નીકળો એને ખબર છે. અને અમે ઘરથી કેટલા દૂર આવી ગયા બતાવું તમને. તો ફેમિલી મસ્ત બાપડા ના અમારું ઘર જો તમને બતાવતું છે ઓલરેડી. બાકી તો બીજું કંઈ છે નહીં મારા વાલા. અને આવી રીતનું કંઈક વાતાવરણ છે. મસ્ત બાબા પીડ્યા છે અહીંયા બે. તો ચાલો એક ભાઈ અહીંયા મચ્છી પકડી રહ્યા છે, જો ડિસ્કો તરણી મેકે છે. હવે છે ને અહીંયા કંઈક આવે ને તો તમને બતાવીએ, એટલે કે નીકળે તો.
બતાવે છે ને કાઢવાનો જ છે છે જ તી.
હા અહીંયા સેતથી વહેલો કાઢવાનો છે ગાઈસ. ફાઇનલ થઈ ગયું, નક્કી થઈ ગયું, ડન થઈ ગયું. પણ પાકલ કાદી કેટલી હોય બાપા, મેઢું કેમ ખાવું? સો તો ખરા તમે અહીંયા કેટલો મુશ્કેલી પડે ગાઈસ ને તૂટી ગયું ફાઇનલી કાદી. તો આવું છે ને હું તમને અપડેટ આપતા રહો. હાલો શાક નીકળે ને એવું બતાવું. ફેમિલી મેં છે ને ખોદ કામ હાથમાં લીધું, મારા ભાઈ હાથે કળીને કટકા થઈ ગયા ને હાવ થાકી ગયો ને ગરમીનો પેલી તમે જોઈ શકતા છો. બાકી આ કે હાવ હાવ હેલી વાત તો નથી એવું ભાઈ, ફાઇનલ છે. અને હું તો કહી દઉં જો કે આપણે આપણીથી શાક ન નીકળે ફાઇનલ છે, મારથી શાક દર ખોદી ન નીકળે એકસો ને એક ટકો નીકળે નહીં, ન નીકળે ન નીકળે. મશીન ફાટી ગયું, છાતીમાં દુખો મળ્યું, તડકો એવો લાગી ગયો અને ગરમાટો એવો થવા મળ્યો અને ધનજીભાઈ ઓલા પણ આમ જો ત્યાં ગઈ સુતા બોલો, એને એવી મજા આવે કે એની વાત ન પૂછો.
લે
અને બોલો અમે કેવા હવે એટલો તડકો છે ગાઈસ, વરસાદ થવાનો છે દુનિયાનો મોટો અને નજ્જુ નાળા સૌરાષ્ટ્રની અંદર ફાટી દા તૂટી દા પછી ભરાઈ દા ખાલી છે, તો એવું બધું છે.
તૂટીને વીસ
બાકી તો અહીંયા તોડવાનું શરૂ છે મારા. હાલો તો ફેમિલી ઘણું બધું ખોદી લીધું છે, ગાળ જોઈ શકતા છો, પાણી હજી થોડુંક કવરાવે છે, ઉલસે છે, પણ પાણી પાછું પાણી હોપટ પાછું ગળી જાય છે ને હવે બહુ અંદર નહીં હોય એવું લાગે છે, પણ થોડુંક ભાંગવાનું છે તો ભાંગીને પછી પાછા કાઢી હાલો.
તને આ કરો.
ફેમિલી બહુ દર ભાંગ્યું, ઘણી બધી મહેનત કરી છે, હજી મેઢું નીકળવું નથી અને હવે તો હારી પેટલું વધારે સોટી ગયું. બોલો કોઈ વાતે ઉછળતું નહીં ના કોઈ વાતે ભાંગતું નહીં, એવી ભાઈ પાકલ કાદી છે. આ તમે જોઈ શકતા છો, ઓ બાપા રે કેટલી પાકલ કાદી આવી તોડવી એટલે ભલ ભલાના ઝાકા આવી જાય. કાધનજી હાસી વાત કે સરસ. તો ફેમિલી મેઢું તો છે ને હાથે હાથે આફળવા માંડ્યું છે, પણ હજી કોઈ વાતે આવતું નથી. કાધનજી ભાઈ સોટે ગયો ને હજડ બમ હાસુ બોલો.
હા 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 હા.
વાહ ભાઈ વાહ, એ મોઢા હું નાખત.
કઈ નહીં.
ધનજીભાઈ છે ને ગારાની ગોટિયું બનાવે ને રમે છે. આ ભાઈ હવે અહીંયા મેઢું કાઢે છે, પણ હવે કોઈ વાતે નીકળતું નથી ગાઈસ, એટલું સોટી ગયું કે ભયંકર એની વાત કોઈને પૂછો એટલું સોટી ગયું. શું કરવું ગાઈસ? તો ફેમિલી હાલો કાઢો કાઢો, તમે જોઈ શકતા છો આવ્યું છે.
આવ્યો આવ્યો રીંગો આવી જાય બે
હા આવો જ, હા લિંગ આવી જશે ગાઈસ બે.
ને આ બે આ ઈંડા વાળું મેઠું.
આમ જુઓ માછલી જતો ભાઈ,
આ કેવો નો હું બળ કરતો હે?
અમે લગભગ અડધી કલાક બાદ કર્યું છે ગાઈસ, એવા આવ્યું છે. જુઓ જોલો ગાઈસ, અહીંયા કેમ છે ધનજીભાઈ?
નાખી જો નાખી જો ભાઈ, નાખી જો.
આ લો ગાઈસ, આ મેઢું છે અને આ એના લીંગા છે.
નાખે ભાંગી નાખે તો
આમ જુઓ કરડી જાય ત્યાં જવું કો નાખી દાવેલા એલા બાપ કડી તા તાકડે નાખી શું દેવા.
મારો બાજુ સોટી.
જુઓ હા નડે છે કે એટલે નહીં મેળવતું કઈ
હા, તમે આમ ન માનતા. કેવો ના ગાડી ફેટા. હાલે તમે ઠેલી રાખો.
બહુ બળ કર્યું ગાઈસ.
હાલો
હાલો તો હવે ફટાફટ બીજા ગોતીએ. તમે અમે છે ને ઘણું બધું શાક ગોત્યું, ઘણી બધી મહેનત કરી. રત્નેશ્વર મહાદેવનું મંદિર છે ને એની બાજુમાં પગી જાય, તમને મંદિર બતાવી દઉં. અને કબૂતર છે ને પારેવા એટલે કે પારેવા હાવ કાદીમાં બેઠા. કા ધનજી બતાવવા તમારે જોવા છે ગાઈસ?
હા હા.
મંદિર બતાવી દઉં ને કબૂતર બતાવી દઉં. આમ જુઓ પહેલા તો સૌથી પહેલા કબૂતર આપણે અહીંયા બેઠા એ બતાવીએ. આમ જુઓ આ કેટલા બધા કબૂતરો છે તમે જોઈ શકતા છો, અહીં ઠેઠ અહીંયા સુધી. અને આપણે તો એટલા દૂર છીએ. ભોળાનાથનું મંદિર, જય ભોળાનાથ.
તો આવી રીતની કંઈક ધજા છે ભાઈ, અને આવી રીતનું મંદિર છે. બાકી તો શું કહેવું કો બીજું, આવી રીતનું સફર છે, જગ્યા છે આવી. અને ગુફા જે છે ને એ અહીંયા છે, પણ થોડુંક આડું નડે છે. એને કદાચ આવીને તો તમને હું બતાવીને અપડેટ આપી, થોડું ઘણું જણાવી. એ મચ્છી જડી નથી લાગતી. અહીંયા રત્નેશ્વર મહાદેવનું મંદિર, આ જગ્યાએ એક મેળો ભરાય અથવા અહીંયા અથવા અહીંયા એમ. અને અહીં અમારું ઘર તમને બતાવી દઉં તો અમારું ઘર કેટલું દૂર છે, આ ઓલું એ અમારું ઘર છે, તમે જોઈ શકતા છો. અને બાકી તો હવે શું કહેવાય ખબર ના, એટલું દૂર છે એટલું. અને અહીંયા મંદિર હશે ને, કામ શરૂ છે, સકડી કહે છે, બેલાને એવું સાફ સફાઈ કરે છે, પ્લાસ્ટર થોડું ઘણું કરવાનું હોય, થોડું ઘણું અલગ અલગ કામ હોય કે કરી નાખે તો સારું પડે ને. હવે અમે પાછા અહીં પાછા વળી જઈએ ઘર બાજુ, કેમ કે કાંઈ શાક છે નહીં મારા વાળાને. આવી રીતના કંઈ પથ્થર છે કાદીવાળા જુઓ. અને અમારે ધનજીભાઈને આ બેકડું ગમે બહુ એમ, અને આ બેકડાનું નામ છે મેળાવાળું બેકડું. તો આ આ મેળો ભરે ને ત્યારે આ બેકડે બહુ માણા બે એવું બધું છે. મેળો ઓલરેડી ભરાઈ જાય, મજા આવશે. મેળા બહબાટે આઠમનો ને ભાદરીનો બે મેળા હોય અમારા રત્નેશ્વર દયાળ ગામની અંદર, તાલુકો મવાન, જિલ્લો ભાવનગર. મારું ગામ છે દયાળ. જઈ ઘર બાજુ. ફેમિલી આપણે અહીંયા કંઈક શાક છે હવે જોઈ અને બતાવી તમને કંઈક નીકળે તો. દર થોડુંક એવું ભાંગ્યું ને તો કંઈક આફળી ગયો, હું હોય ખબર નથી કહેલી છે કે મેઢું છે, સુર છે કે દેશી. બાકી કંઈક તો શાક છે તો ખરું જ. જુઓ મેઢું ગાઈસ, મેઢા લીંગું આવી ગયું. લ્યો બોલો, વાહ જુઓ, હે લ્યો નીકળી ગયું કે લ્યો ગાઈસ, શું વાર લાગી કો મારા વાલા. આ મેઢું કહેવાય યાર, ડેન્જર.
આ બે તક દર.
તો આપણે એક મેઢું પકડી લીધું, એ આવડું આ છે. અને અહીંયા બીજું ખોદવાનું શરૂ કરી દીધું છે, આજુબાજુમાં હતું એટલે જોઈ લઈ, ના હોય તો એમ તો એક બે મેઢા થઈ રહી, નકર તો અત્યાર સુધી માંદાથી બે થયા. બળ કર્યું દુનિયાનું, કેટલું કર્યું ધનજીભાઈ આપણે બળ દુનિયાનું? કેટલી મહેનત એમની. આવા આવા વીડિયો બનાવવામાં કેટલી મહેનત થાય ખરેખર અમારું મન જાણે. તમને તો એમ છે કે કાંઈ મહેનત નથી કરતા, પણ ખરેખર આ વીડિયો નેક્સ્ટ લેવલની વસ્તુ હતી અમારા માટે. બાકી અઢીથી બે થી અઢી કલાક જેવું સમય થયો છે. હકીકતમાંથી બે વસ્તુ મેઢા અને બે કહેલું, ચાર વસ્તુ જેટલું વિચાર કરો. હજી જોવે છે અહીંયા કઈ કશે તો દેખાડશે નથી. હાલો ગાઈસ, ભાઈ.
ફેમિલી, હું ધનજીભાઈ છે ને ખાલી પાણીનો બાટલો થઈ ગયો, લઈને ભાગ્યા છે ઘરે. અને અમારે પટેલ છે કે ઝાડ બાંધો, ઝીંગા તો ખાવા છે, મેઠા ન આવતી કે ઝીંગા ખાવાથી ઝાડ બાંધો થઈ જાય. કા ધનજી?
હા.
જોવો એટલે કઈ છે એમ જોવો, જુઓ ઝાડ લઈને ઉપડ્યા ઈ. અને દરિયાની અંદર ભાઈ આવી રીતના કંઈક વાદળ આવ્યા ધીમે ધીમે, મસ્ત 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 મસ્ત. અહીંયા મસ્ત બે કામ શરૂ છે, ઝાડ ઘૂસવાઈ ગયેલા છે આવડાને, એવું બધું છે. અમે જઈએ છીએ ફટાફટ ઘરે.
તો ઓલો કૂતરો અહીંયા ઠેઠ આવી ગયો.
હમ ચાલો તો જઈએ કા ઘરે આવું છે કાંઈ સમજી જાય ઘરે, તડીકો બહુ નેક્સ્ટ લેવલ તરીકો યાર.
હમ.
ફેમિલી, આપણે છે ને હાંસ પડી ગઈ છે મારા વાલાને, મસબા ફરી વાર બંધ કરવા પડ્યા, પણ પણ હું તમને અપડેટ આપી રહી હું લેવા બંધ કરવા પડ્યા કેમ છું એ તમને વિડીયો સ્પેશિયલ બનાવી. અને વરસાદ થવાનો છે મોટા મોટો, એથી હું આગાહીનો વિડીયો મેં કે ત્રણ ચેનલ છે ને મારે ત્રણ મેં લેખમાં આવી રહ્યા, તો એ ખાસ જોજો બધા ભૂલતા નહીં. આ વિડીયો અમારો તમને સારો લાગ્યો હોય, અમારી જોકે ખાલી મહેનત દુનિયા નથી, બાકી મચ્છી કંઈ હતી નહીં, તો સારો તો નહીં જ લાગ્યો હોય તો એ લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નહીં હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળશું એક બીજા નવા વિડીયોમાં, ત્યાં બધા મિત્રોને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો.